પારડીના પરીયામાં વૃક્ષોનું નિકંદન કરી ઇન્ડસ્ટ્રીયલ પ્લોટો પાડતા ગ્લોબલ વોર્મિંગની અસર. એક ફેક્ટરીએ બારસો વૃક્ષનું વાવેતર કરવું, પરંતુ નિયમ વિરુદ્ધ કંપનીઓ ઊભી કરાઈ હોવાનું જણાવતા રાજુભાઈ દેસાઈ. પરિયા ગામે બુલેટ ટ્રેન, એક્સપ્રેસ હાઈવે તેમજ હવે ઇન્ડસ્ટ્રીયલ પ્લોટો પાડતા વીસ હજાર જેટલા વૃક્ષોનું નિકંદન કરાયું. આ વર્ષે ગ્લોબલ વોર્મિંગના કારણે વલસાડ જિલ્લામાં હાલનું તાપમાન ચાલીસ ડિગ્રી થતાં લોકોને ભારે ગરમીનો સામનો કરવો પડી રહ્યો છે. પારડીના પરિયા ગામે ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ પાડવામાં આવતા ગ્લોબલ વોર્મિંગની સમસ્યા ઊભી થઈ હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. આ અંગે પરિયા ગામના અગ્રણી પપ્પુ ઉર્ફે રાજુભાઈ દેસાઈ જોડે વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે જમીનમાં વૃક્ષો કાપી ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ પાડવામાં આવી રહ્યો છે, ત્યારે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના સભ્ય સચિવ ડીએમ ઠક્કર દ્વારા કાયદો બનાવવામાં આવ્યો હતો કે ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ પાડો, પરંતુ એક ફેક્ટરીએ બારસો વૃક્ષ રોપવાનું હોય છે, ત્યારે અહીં એક પણ વૃક્ષ રોપવામાં આવ્યા નથી અને સરકારના કાયદા વિરુદ્ધ ફેક્ટરી ઊભી કરી પાલન ન કરતા જ ગ્લોબલ વોર્મિંગની સમસ્યા ઊભી થઈ છે. આ અંગે વારંવાર રજૂઆત કરવા છતાંય કંપની દ્વારા કોઈપણ પ્રકારનું પાલન ન કરતા આજે વલસાડ જિલ્લામાં ચાલીસ ડિગ્રી તાપમાન વધતા લોકોએ ભારે ગરમીનો સામનો કરવો પડે છે. કંપનીઓ પોતાની મનમાની મુજબ ગામના લોકોને નોકરી પણ આપતા નથી, ટેમ્પાઓ ભાડે રાખતા નથી. તેમજ પરિયા ગામે bullet train project, express highway project તેમજ હવે ઇન્ડસ્ટ્રીયલ પ્લોટો પાડતા વીસ હજાર જેટલા વૃક્ષોનું નિકંદન કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું, જેની સામે લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. ત્યારે ગામડાની હાલત વધુ પડતા વૃક્ષો કાપી ખેતીને લુપ્ત કરવાના દિવસો દેખાઈ રહ્યા છે. જેમ કે અમદાવાદ, બરોડા જેવા મોટા શહેરોમાં વધુ તાપમાન વૃક્ષ ન હોવાને કારણે વધી રહ્યું છે, તેવી પરિસ્થિતિ આવનારા દિવસોમાં ગામડાઓમાં પણ જોવા મળશે તેવું વર્તાઈ રહ્યું છે.
નમસ્કાર, હું નામ પપ્પુભાઈ ઉર્ફે રાજીવ શાંતિલાલ દેસાઈ, રહેવાસી પરિયા. અમારા પરિયા ગામમાં ગામડામાં જમીનોના વૃક્ષો કાપીને ઇન્ડસ્ટ્રીયલ પ્લોટો જે પાડવામાં આવી રહ્યા છે, તેના લીધે આ ગ્લોબલ વોર્મિંગ ઊભી થવામાં આવી છે. આ બાબતે પાંચ છ બે હજાર બાવીસના સભ્ય સચિવ ડીએમ ઠક્કર, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, તેમણે જે કાયદા બનાવેલા છે કે ભાઈ ઇન્ડસ્ટ્રીયલ સ્થાપો, તેમાં એક ફેક્ટરીએ બાર હજાર બારસો વૃક્ષો રોપવાના હોય પંદર બાય પંદરના પ્રમાણે, તે પ્રમાણે કોઈ બી ઇન્ડસ્ટ્રીયલમાં નિયમ અનુસાર સરકારશ્રીના નિયમનું પાલનનું અનુસરણ કરીને વૃક્ષો કાપતા નથી. નિયમ વિરુદ્ધ દરેક જગ્યાએ ફેક્ટરી ઊભી કરવામાં આવી રહી છે.
દરેક ઇન્ડસ્ટ્રીયલ પ્લોટમાં વૃક્ષો છે જ નહીં. અમે અરજદારે અરજી કરીએ છીએ. પર્યા બીએમ ઠક્કર સભ્ય સચિવ પર્યાવરણ વિભાગના બી સચિવ છે. વારંવાર રજૂઆત, લેખિત રજૂઆત હોવા છતાં બી કોઈ બી ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ પડેલા તેને કાયદાનું ઉલ્લંઘન કરે છે. નિયમ અનુસાર કોઈ બી કંપનીઓ પાલન કરતા નથી. ને આ આજે તમે જોઈ શકો છો, ચાલીસ ડિગ્રી વલસાડ જિલ્લાનું તાપમાન છે. આ વૃક્ષોનું જે છેદન થઈ રહ્યું છે, પરિયા ગામની વસ્તી, એક બાજુ બુલેટ ટ્રેન, એક બાજુ એક્સપ્રેસ છે, વિકાસ થઈ રહ્યો છે ને ત્યાં ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ પાડવાથી આમ જનતાને બી રોજગારી મળતી નથી. ગામ સભાના ઠરાવ કરેલા છે, તે છતાં બી કોઈ ઇન્ડસ્ટ્રીયલવાળા ગામ લોકોને નોકરી નથી આપતા કે કોઈ ટેમ્પા ભાડે નથી લેતા. પોતાના મનસ્વી સરકારના નિયમ વિરુદ્ધ તમામ ફેક્ટરીઓ ચાલી રહી છે. વારંવાર લેખિત રજૂઆત અમારી ચાલુ છે, તો પણ તે કરતા નથી. પાયડીથી આવતા કમસે કમ નવ પ્લોટ ઇન્ડસ્ટ્રીયલના પડ્યા છે, એટલે આશરે બે બે એક હજારની પણ ઓછા ઓછા વીસેક હજાર ઝાડનું વૃક્ષનું છેદન થઈ ગયું છે. સરકારે રોપવાનું જણાવેલું છે, પણ તમે પારડીથી પરિયા સુધી આવો તો કે બી વૃક્ષો રોપેલા નથી. સીધા તાપ લાગે છે, લોકોને માંદગી ચાલુ થઈ ગઈ છે, લોકો અ, નીકળવા માંડ્યા છે. આ તુલસી ઇન્ડસ્ટ્રીયલમાં આર્યન પેપર મિલ જે નાખી છે તે ટોટલ કાયદા વિરુદ્ધ છે. બોઇલર અહીંયા જરૂર નથી. તુલસી ઇન્ડસ્ટ્રીયલમાં બોઇલરનો ઉલ્લેખ છે જ નહીં. ફક્ત ફેબ્રિકેશનવાળી કંપની નાખવાનું છે, ત્યારે અહીંયા બોઇલરવાળી ફેક્ટરી નાખવામાં આવેલી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.